નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપ સાહેબ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ સાહેબ, વડોદરાનાઓની સૂચના તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ સાહેબ, ડભોઈ ડિવિઝનનાઓના માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર PR જાડેજાના સૂચનથી વાઘોડિયા તાલુકાના સિકંદરપુરા ગામે ભાથીજી ફળિયામાં આવેલ પ્રિતેશ ઉર્ફે પીટીઓ કાંતિભાઈ ઠાકોરનાઓના વાડામાં ખુલ્લી જગ્યામાં જાહેરમાં ભેગા મળી કેટલા ઈસમો ભેગા મળી પત્તા પાનાથી પૈસા વડે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પેટ્રોલિંગમાં રહેલી ડી સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ કોર્ડન કરી રેડ કરતા જુગાર રમતા સુરેશભાઈ ઉર્ફે બાબુ ઈશ્વરભાઈ વઢવાણી રહે માધવનગર, પ્રિતેશ ઉર્ફે પિત્યો કાંતિભાઈ ઠાકોર રહે સિકંદરપુરા, મહેશભાઈ ગણપતભાઈ ભાલિયા રહે કમલાનગર આજવા રોડ વડોદરા, રામાભાઈ ડાહ્યાભાઈ ભાલિયા રહે સિકંદરપુરા તાલુકો વાઘોડિયા, દિનેશભાઈ રમેશભાઈ રહે માધવનગર તાલુકો વાઘોડિયા જિલ્લો વડોદરા. આ પાંચ ઈસમો જે પકડાઈ ગયેલ સ્થળ પરથી કુલ રોકડા રૂપિયા 8670 તથા જમીન પરના દાવ ઉપરના રોકડા રૂપિયા 1540, કુલ મુદ્દામાલ કિંમત 10,210 મળી આવેલ. જે અંગે વાઘોડિયા પોલીસે ગુજરાત અધિનિયમ કલમ 12 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.